જો આમ હું તમને હરખો બતાવું, આપણી વાડી આમ જો સિંગો આવી છે હરખવામાં, અને હરખો એટલો મીઠો છે. શું છે ત્યાં? અને અત્યારે છે ને હું દાદાનું ભાત લઈને આવીશ વાડીએ. જો ઘોડિયા હો, હું તમને બતાવું હમણાં. તુવેર વાઢવા આવ્યા છે, જો ઘોડિયામાં હું. હા, આમ જો માથું શું છે માધુ ન્યા? નાનું બાવ, નાનું બાવ છે. દાદાને ભાત દઈ આવો. હાલો આયો. જો નાનું બાવ કેવું હું તું ઘોડિયામાં. ના એલો ઘોડીએ ઘોડીએ ઘોડીએ. પેલું નાનું છોકરું હતું છે ને ત્યાં માથું જવું છે. બતાવજો જો માથું, જો માથું જો. શું છે માધુ ન્યા? હે બાવ છે. હાલ હાલો આયો નાનું બાવ. જો આયા હું છું ભાઈ. જો એ બાવ હું તું છે જો. હા જો હું તું છે જો. માધવને બહુ ગમે નાનું નાનું બાવ. એમ માધવ છે ને ઘોડિયું જોઈ છે ને એટલે એને એટલું જ જોઈએ. જો અહીંયા આપણી તુવેર વઢાઈ જાય છે, વઢાઈ છે અત્યારે. આટલી બધી તો વાઢી નાખી, અડધી અડધી વાઢી નાખી છે. જગ્યા થઈ ગઈ હો, બાકી જંગલ જેવું થઈ ગયું હતું. ગાજર, લસણ, મરચાં. હમણાં ઘણા દિવસથી વાડીએ આવવાનો ટાઈમ નથી રહેતો. અને માધવને જો, માધવને ગમે બહુ બાવ. કા માધવ? માધવ આમ જોતો, આમ જો હિસકાવે જો. નાનું નાનું બાવ છે. ના લઈ જવું છે આપણે? નાનું નાનું બાવ લઈ જવું છે? યા હું તું છે. હુવા દ્યો, હાલો બાવને હુવા દ્યો. હિંચકો નાખો. જો કેવું મસ્તીનું હતું છે, અહીં મસ્તીનો પવન આવે છે ઠંડો ઠંડો. ભાગો ભાગો, આયો ભાગો, આયો આયો આયો. બહુ ન કરાય બાવને, કાંઈ ન કરાય બધું. આયો જો એની મમ્મા ખીજાય હો, અહીંયા છે એની મમ્મા જો. હા જો અહીંયા નાના નાના ભૈલા આવ્યા ને, બીજું બાવ બતાવો. ના બીજું બાવ ના, આ જ બાવ જોવું છે. આંબામાં જો કેરી થઈ ગઈ, જો સરસ થઈ ગઈ કેરી. હજી ફાલ છે ને, હજી ઝીણી ઝીણી થાય છે. આ આંબો એવું લાગતું હતું કે થોડોક છે તો નહીં બહુ કેરી આવે, પણ ફાલે ઓછો દેખાતો, પણ વચ્ચે વચ્ચે હોય ને જો. હા દાદા મને એમ કહેશે તો ડાળ હલાવતી નકર ફાલ ખરી જા.
બધે આખા આંબામાં આવી ગયો. આંબો બહુ મોટો થઈ ગયો છે. આ વધીને 5થી 6 વર્ષના જ આંબા છે હો. વધારે મોટાય નથી. ઓ બાપા, અહીંયા તો ભીનું ભીનું છે, પાણી એવું લાગે છે. અત્યારે એટલો પવન હોય ને એટલે જો કેરી ખરી જાય છે. જો આમાં જો મોટી મોટી થઈ ગઈ છે. બહુ ફાલ હતો, પણ એટલો બધો તો કાંઈ રે નહીં. એટલો બધો આંબો સહન ન કરી શકે, ડાળો બધી ભાંગી જાય. કેરી આવી ગઈ છે બધે. તો માધવ આમ છે ને નાના બાવને હિંચકાવે છે, મારે લેવા જવો જોઈએ માધવને. હાલો માધવ, હવે આયો ઊંચું છે જો. આયો આયો, કેરી આપું છું. આયો જો, અહીંયા બે નાના નાના ભાઈ આવ્યા જો. ક્યાં ઘા કરી દીધી? એ તુરી લઈ બસ એ અહીંયા હરી ફરીને અહીંયા નાના બાવ પાસે વહી આવે. દૂર માધુ એને મમ્મા ખીજાય હો. આમ જો એને મમ્મા છે. હું માધવ હવે તુવેર વચ્ચે જાય છે. આ બધી વઢાઈ ગઈ, વાઢવાની ચાલુ છે. પપ્પા છે ને ઓલી સાઈડ છે. હાલ આપણે એ બાજુ જાય. આ બાજુ ભીનું છે. જો ના, ન જવાય. બહુ ઘે ઘોર તુવેર હતી ને એટલે બહુ તકલીફ પડે વાઢવામાં ને બધી. હાલ આ બાજુ, આ બાજુ આવું. પાછું એમ કે આવું. હવે પાકી ગઈ જો. અને માધવ જો સિંગો ફોલે છે. હારી ઉપાડી લીધી હો. ઓલી સાઈડ છે ને કપાસની અંદર એ તુવેર છે, એટલે ન્યાય વાઢવાની છે. માધુ આયો છે ને, હું ને માધુ બે તુવેર વચ્ચે તો અંદર આવી ગયા, પણ હવે અહીંયાથી બહાર નીકળવું ને બહુ તકલીફ પડે છે. કા માધુ? કેમ કે માધુ હાલી શકતો નથી ને, મારે તેડવો પડે એવું છે. કેમ કે તુવેરના ઠૂઠા હોય ને એટલે બહુ વાગી જાય, ધ્યાન રાખવું પડે. કા ગટુ? પપ્પા. આપણે અહીંયાથી બહાર નીકળી જાય. વાગે છે, વાગે છે, માધુને વાગે છે. માધુને છે ને આપણે હારવાર ખેતરમાં આવવાનો બહુ શોખ.
પપ્પા જોરિયા. હા, હવે નીચે. હા, જો સીતાફળ લપક. અમારે બારે માસ સીતાફળ થાય હો.
છેલ્લું છે.
છેલ્લું છે.
સીઝનનું છેલ્લું.
તુવેર શું કહે છે?
તુવેર સારી જ છે. હું
વઢાઈ ગઈ બહુ જાજી કા? હવે આ કપાસની અંદર એ બહુ ઓલું થાય કે નહીં વાઢવામાં? કેમ થોડીક ઓલી છે એટલે લાગત ન હોય ને. એ વાત બરાબર. માધુ જો અમારે હારો હાર આખા ખેતરમાં આટા મારે હો. આ લસણને કંઈક રોગ લાગી ગયો લાગે છે. હે, આ લસણને લાગી ગયો લાગે છે જો. પછી આમાં આપણને બહુ કાંઈ ખબર પડે નહીં, આમાં આપણને કાંઈ બહુ ખબર પડે નહીં, એટલે બીજી ત્રીજી કંઈ વાત ન હોય. તો કેવું મસ્ત ઘાસ છે આ ગાયનું. અને શું કહેવાય એ મને નથી ખબર, જેને ખબર હોય કોમેન્ટ કરજો, કેમ કે આ આપણો વિષય ને એટલે બહુ આપણને ન ખબર હોય. કલમની લીંબુડી છે. જિજ્ઞેશ જ્યારે વાવી ને ત્યારે એ એમ કહેતા તમે 6 મહિનામાં લીંબુ આવશે, હું તમને બતાવું.
અહીંયા બતાવું તમને.
તમે એમ કીધું હતું કે 6 મહિનામાં લીંબુ આવશે. ક્યાં 6 મહિનામાં લીંબુ આવ્યું?
આ જોઈ લો, શું છે?
એ હજી થાય તો કહેવાય ને.
ઈ તે થાય જ ને. આ શું છે? થાય નહીં?
એ થાય તો કહેવાય. 6 મહિના નહીં, આ કેટલા કે એ 2 વર્ષ તો થઈ ગયા.
ઈ પછી થઈ જાય.
એમ 6 મહિનામાં એમ આપણે કહીએ એમ થોડું આવી જાય. અને માધવ આમ જો, માધવ.
માધવ આટલું જામફળ આવ્યું છે.
માધવ હાટું જામફળ આવ્યું છે. આ જામફળી તો એમનું રોપી હતી. અમારે પાછું છે ને બધું ઓર્ગેનિક હોય કા? ઓર્ગેનિક હોય. હા, એ નાનું એવું માધુ જેવું જ છે. માધુ, માધુ બે કાગટું હું કેસ પાછો ઊભો થાય. આમ જો, જો છી વાલા ચપ્પલ થઈ ગયા. જો ક્યાં ગાલો ચોતી ગયો ગટો. હાલો, હે તે બેહી ગયો છે ને ઊભો થતો નથી મારે, કેમ કે અહીંયા છે ને ખેતરની ધૂળ ખાવાની એને બહુ મજા આવે. આપણને ખબર ન હોય ને એમ ખાઈ કા ગટો તો એમ કે હમ હમ. તો કેવું મસ્ત થઈ ગયું છે, શેરડી હોય ને એના જેવું છે. પછી આમાં છે ને વાઢીને પાછું થાય, પણ શું કહેવાય એ મને નથી ખબર, એટલે કદાચ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો આને શું કહેવાય. અને હવે વાગી ગયા છે 12:30, થઈ ગયો છે જમવાનો ટાઈમ. યસ, એટલે હા, બહુ ઝાઝા કેસુડા છે. જિગ્નેશ લઈ આવશો હમણાં કેસુડા.
અત્યારે પછી હું આવીશ.
ચેન્જ હાલ તું ચેન્જ ચૂચી ગયો.
હા, જો દાદા હોટી લઈને આટા મારે છે ખેતરમાં. હવે બધાનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે જઈએ ઘરે હવે, અમને ભૂખ લાગી છે. કા છે બધા જમવા આવ્યા. મારું માથું એવું જો ફરક આમ સીંગું જો. મમ્મી તું જોજે હો ખાસ. જો કેટલી સીંગું છે છે ને, લટુર પટુર સીંગું આવી છે. અને હરગ હોય એટલો મીઠો છે. અને હવે જો અહીંયા તૈયાર થઈ ગયા ને અમે જઈએ છીએ ઘરે.
કેસુડા
જો કેસુડા, કેસુડાથી છે ને છોકરાઓને નવડાવાય, અત્યારે લૂઈ ન લાગે. અને જેને બહુ ગરમી હોય ને એને કેસુડા પલાળીને પાણી પીવાય. કેસુડા છે અરીઠીમાં એટલા અરીઠા આવ્યા છે. જો આ સાઈડમાં છે એ અરીઠી છે.
મમ્મા, આમ જો મેં કેવું ટી-શર્ટ પહેર્યું.
દીદુ જો અહીંયા દીદુને તેડવા ગયા ને દીદુ અહીં પહોંચી ગયા છે.
અમે એમ જો.
હા, બહુ ફાઇન પહેર્યું હો.
મને આજે એમ થયું કે આજે હું આ પહેરું.
પણ મને પાડી દેતી નહીં.
આ ટી-શર્ટ મને એમ જો કે આજ હું પહેરું નહીં.
થઈ ગયો ને જમી લઈએ.
Pizza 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 pizza. મારે રોટલીના પીઝા બનાવી દે.
એટલે રોટલીના પીઝા બનાવે છે. વાહ, છોકરાને રોટલીના પીઝા બનાવીને જ બનાવાય. મસ્ત બનાવ્યું છે સરગવાનું શાક. આ છે મોળું, છે તીખું, આ છે ડુંગળી, અહીંયા છે દુર્વા.
મારે બે હાલી હાલી. અહીંયા છે ફોન.
હાલો હવે જેને જમવું હોય એ આવી જાઓ. અને હવે અમને બહુ લાગી છે ભૂખ, જમી લઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ કે વાડી એક ચક્કર મારીને પછી બહુ ભૂખ લાગે. વાડીએ છે ને બહુ ભૂખ ન લાગતી ને વાડીએ ચક્કર મારી આવી. ઢીંગુ જો, ઢીંગુને શું ખાવું છે?
મંચુરિયન.
હે?
મંચુરિયન.
દુરુને છે ને બધાથી ફેવરિટ હોય ને તો મંચુરિયન. ખબર નથી પડતી મંચુરિયન શું કહેવાય એમ. ખાવું એ વાત સાચે.
બધાને બિલ ભેગા બનાવે છે.
ઓનર હું એક જ છું, ઓનર હું એક જ છું. આ છે ને દુર્વા કરે છે ને માધવ ફોન જોતો જોતો દોડ્યો. આજે આજે કરી જો જો ગટો દૂરો, તું એને કરવા દે.
જો દીદી કેમ ઊભી? તું એમ કેમ પેટ ભીહાય. પડી જાય, પડી
પડી જાય દૂર ને વજન નો ઝીલી શકે તું.
બે પડશો. તું ઊભી રે, એમ ઊભો રહે મારું.
દૂરો તું ઊભી રે, દૂરો
ઊભી.
તું ઊભી રે તો એમ ભાઈ ઊભો રહે લે તો.
તું ઊભી રે જો.
હાલો છે ને ગોલા ખાવા, ગોલા પાટી હો. આ કોઈ હામું જ નથી જોતા. આ માધો, આ માધો.
એ આખો ગીરો છે.
અને મારું આ ચોકલેટ ફ્લેવરનું.
હા હા, બહુ ટાઢું.
દુરુનો મેંગો ફ્લેવર.